અલથાણ પોલીસ મથકમાં હની ટ્રેપના ગુનામાં સંડોવાયેલા અને નકલી પોલીસ બની તોડ કરનાર આરોપીને લાખો રૂપિયા રોકડ સાથે ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચની ટીમ નાસતા ફરતા આરોપીને ઝડપી પાડવા મેદાને છે, ત્યારે બાતમીના આધારે અલથાણ પોલીસ મથકમાં હની ટ્રેપના ગુનામાં વોન્ટેડ એવા વિરેન્દ્ર ઉર્ફે રામ ઉર્ફે વીડી ધનજી કાકડિયાને પાસોદરા પાટિયા લસકાણા રોડ પરથી ઝડપી પાડ્યો હતો. પોલીસે આરોપી પાસેથી રોકડા ત્રણ લાખ અને મોંઘેરો એપલ મોબાઈલ ફોન કબજે કર્યો છે. પોલીસે આરોપીનો પૂછપરછ કરતા તેને કબૂલાત કરી હતી કે પોતે છેલ્લા એકાદ વર્ષથી બેકાર હોય અને મિત્ર હિરેન યાદવ તેમજ ગોપી પટેલ સાથે મળી ઓળખીતા સ્પાના દલાલ રોહિત તથા રોહિતના મળતિયાઓ સાથે મળી વેસુ વિસ્તારમાં તથા વરાછા વિસ્તારમાં સ્પામાં ગ્રાહકોને મોકલી તથા પોલીસ બની જઈ હની ટ્રેપમાં ફસવાની ધમકી આપી રૂપિયા પડાવતા હતા. આમ જ ગત નવમી જૂનના રોજ એક ઈસમને વેસુ શાહ મંદિર પાસેના સ્પામાં મોકલી તેને પકડી પોલીસ હોવાની વાત કરી ધમકી આપી હતી. તેની પાસેથી દસ લાખ રૂપિયા અને ઓનલાઈન ટ્રાન્સફર કરાવ્યા હતા. આરોપીએ આવી રીતે સાગરીતો સાથે મળી અન્ય ત્રણથી ચાર ગુના પણ આચરી હોવાની કબૂલાત કરી છે. હાલ તો ક્રાઇમ બ્રાન્ચે આરોપીનો કબજો અલથાણ પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.